ગરેડો મોહુ ગરેડો ગરેડો.
ગરેડા
તમે બે શબ્દ કયો ને.
અન્ન મન્ન ધન.
કાંઈક સીધો. તો રામ રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા મિત્રો? મજામાં મજામાં જ હો. તો મસ્ત મજાની હવાર થઈ ગઈ છે ને આજે આપણે મગમાં કરી દીધું પાણી ચાલુ. જો જે એવડે એવડે મગ થઈ ગયા પારા ઢગ. અને ઓલી કલાક ચાર પાંચ દી પાછળ રહે તો એમાં પાણી ચાલુ કર્યું ને આમાં પીવરા દીધું હતું. તો હાલો તમને વાંધો બતાવી. ધવલભાઈ જો પાણી દ્વારે સેટ દેખાય તો આમાં દી આવે, દેખાય નહીં. હાલો ના જાય ને પછી મળીએ જઈએ કેટલું પીગું ને કેટલું બાકી છે. જો જે એટલું પીગું ને જ્યાં સાત આઠ ક્યારે બાકી છે, દસ બાર કાંઈક પીએ જાય એટલે કરી દે મોટર બંધ ને પછી કામ ખતમ. પછી વરે પાછા આપણે સાંજે જઈશું બાર પર આમ તાર તમને બતાવ્યું કાનાભાઈનું જયભાઈનું સીન. ધવલભાઈ આવે જો નાકું મારે. ધવલભાઈ કેક મજા આવે પાણી વારવાની ફૂલ જો. એવા હાટું ક્યાંક ભાઈ ભણો ગણો, દેશનું નામ રોશન કરો, આઈએસ વાઈએસ બનો. હાલો મિત્રો, હવે આપણે જવાનું છે બારપોરામાં. હા, હામી આમ નહોતા ગાતા તે બારપોરામાં છે. ધવલભાઈ કિના ભાઈ ગયા ભાઈ? ઓહો, કુતરા તમારે બહુ હાટે સિક્યોરિટી ફૂલ નહીં, Z Z plus security. Motorcycle એ રહી છે. હાલો આપણે જઈએ ને પછી ના જઈને તમને મળીએ. જેવો જે આ જા આ કુતરા
જો કૂતરાનું નામ લીધા ભેગા આવ્યા ને જો
જો આ કૂતરા પૂગે હવે
કહેતો હતો ને જો એવા હાટુ જ બંધ કર્યું.
તમારી વાત હશે. હાલો મિત્રો, હવે આપણે નીકળ્યા ગયા. હજી આપણા બે ત્રણ જણા માટી આવે એટલે આપણે જઈએ. એક મધુબાને દર્શન કરતા જઈએ, માવા બાવો લઈ લઈએ, બે ત્રણ પાર્સલ ખાવે જ જોઈએ ને બાર પોરામાં. હાલો મિત્રો, આપણે પૂગાવ્યા એના ઇન્ડોરે બેસી ગયા. જો ધવલભાઈને એ કે લે ઇન્ડોરે બેહું, પછી કે ત્રણ ચાર માવા લઈ લઈએ ને કે પછી જઈએ કે બારપોરામાં. તમે જો અહીંયા આવો તો કરજો ફોન, હું નહીં મળે તમને.
अच्छा, ठीक है।
આપણે મધુબન ફાંકી બાકી લીધી ને ભાગ્યા. જો આ નિહાળ આપણે ઓલ્ડ સ્કૂલ છે, ઓલ્ડ એટલે જૂની. આ પહેલાં આપણે ભણવા આવતા. એક થી આઠનો અભ્યાસ આપણે અહીંયા કર્યો છે. જો પૂગવા આવ્યા
One hour later.
મિત્રો, આપણે આ પૂગ્યા અને જયભાઈને જોવા કે પીવરાવે કામ હે ભાઈ, આ દર દ્રવ્ય કામ હે, વરિયાળી વાળી પાણું હે ને.
કારે કારે ભેંસનું ગોરું ગોરું દૂધ. તમે કાકા અમારે કંઈ કરાવ્યા નહીં એટલે વીડિયો તમને કીધું તો.
આપણી વાત થઈ હતી નહીં પેલા,
હા, અમારી વાત થઈ હતી તો તમે કોઈ કંઈ કીધું નહીં, આગળ વાત ના હાલે, મારું માન ન રાખ્યું.
મારું જરાય માન ન રાખ્યું ને.
આમાં નાખી દો ને
કાંઈ નો સીધું નહીં નો.
આ શરબત વેચવા આવે ગો, તમે કંઈ ન કરાવી દીધું.
જો
Will I do? I can't even register my S S C.
જો મસ્ત મસ્ત
કારી કારી ભીનું વ્હાઈટ મિલ્ક ની
કારી કારી ભેંસનું ધૂમ ધૂમ દૂધ.
જયભાઈ આ ચશ્મા જરીક જાણીતા લાગે.
આ ઈ ઓલો મહેશભાઈ ને આપણે ઓલો બગોદર દઈએ.
ઓલા વ્લોગ ને બનાવે.
હા, એ ઓલો વ્લોગર છે ને યુટ્યુબર.
હા.
હે બુશ માર લીધા.
હા.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
હા, તો તે તમે શરબત વેચવા ઉપર પૂગી આવ્યા ને?
શરબત વેચવા ઉપર પૂગી આવ્યા.
હા, એ ચાલો ને પાછું આપણે કહીએ કે ભાઈ જો આના લાયક કોઈ હોય સુશીલ.
સવારનો બેઠો તો એ અરે
ભારી તમે ધંધો કર્યો ભાઈ.
કામ કાના ભાઈ, તમે આઠ ગ્લાસ પીધું, તમારું મન શું કહેવા માંગે છે જરી કીજો તા.
કેટલા ગ્લાસ પીધા અમે?
તમે આઠ ગ્લાસ પીધા ને કેટલા પીધા?
આઠ નહીં, જમે જયભાઈ ને પૂછી લ્યો અમે કેટલા ગ્લાસ.
હા, જયભાઈ, આ કાનાભાઈ કેટલા પીધા ગ્લાસ?
કઈ વાંધો નથી આવ્યો ને?
એ જયભાઈ.
હા ભાઈ.
કાં દુઃખ અગિયાર પીધા, કાં તમારું મન શું કહેવા માંગે?
નહીં, અમારું મન એકચ્યુઅલી માં કઈ કહેવામાં નથી માંગતું.
હા, આ બધા મોહિયા, તમે કેટલા ગ્લાસ પીધા? કેટલા? અગિયાર?
હે દસ હે.
તારા પાસે મેં એક પીધો.
દસ.
હાટુભાઈ.
હા, તો એને અગિયાર પીધા તો કાં તમારું મન વિચલિત થઈ ગયું? લે, બધાને પકડે પકડે ને પીવરે પીવરે છે. જય ભાઈ કંઈક ચિંતામાં પડે ગયો તો હોય નો.
મારો કોઈ હક પણ નથી કરાવતો યાર.
માણ
શરબત વેચવા આવે ગો.
ચિંતો ભાઈ તમારે કાના ભાઈ અને કંઈક બાકી હે?
અમારે બાકી જ છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
તમારે બાકી તો તેમાં કઈ ભેરું નથી થાય ને.
બરકલે જઈને ખેંચ લે.
જય ભાઈ.
હા ભાઈ.
જયભાઈ, તમે બે શબ્દ કયો ને.
અન્ન મન્ન ધન.
કાંઈક ચિંતો પણ કરાવો ને.
મોહો
ગરેડો મોહુ ગરેડો
ગરેડો.
ઘરે
क्या बोल रहा है? उबला हुआ अंडा मांग रहा है।
ગરેડા. જય ભાઈ નું તમે કરાવજો. તમે ઓળી ખાલી ઓલા લોકમાં કીધું હતું, પણ તમે માન્યું નહીં. હક પણ કરાવો ભાઈ, હક પણ. અરે જય નું મારું
કામ કરાવું?
હક પણ જય ભાઈ એમાં.
રામભાઈ શરમાઈ ગયા છે.
કરવું કરવું દીકરા.
જોવો. જય ભાઈ.
મારો દીકરો કે ન કરે વાત.
હાલો ભાઈ, હક પણ હાલો રેડી થઈ ગયું.
મને બેરલ ખાલી કરવા દે.
કાલે સમાજ
હા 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 હા.
કાલે સમાજમાં તો ક્યાં ભારવાડ રાખો મોઢવાડે કેન્દ્ર કરે સમાજ.
સમાજ ખોઈ બાર વીઘા પડે છે ગાય વેકર.
ના કરે હા ભાઈ, ફાકી ગઈ આપો જ ફાકી.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હાલ હાલ ટાટો ના એટલી માર માન રાખતા હતા. એટલે અડધો માર બાપ ને અડધો માર માન રાખતા હતા. ના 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 ના.
એટલે એટલું તો માન રાખો તા થાય. આ લાઈવ છે પાછું તમારે યુટ્યુબ માં જોવું હોય.
ભાઈ ભાઈ મજા આવી.
વિદેશી બધા માણસો જોવે.
આમાં વિદેશના કહે ગમે આફ્રિકાના.
आ है महेश भाई का भाई है, ये मेरा मोहिया लगता है।
अच्छा, ठीक है।
ગાય થાકે ભરે મમ્મા થોડુંક નાખી દઉં.
એ અમરિયો આવે, એ અમરિયો, એ અમરિયો.
ઓલા ને
ના હે એટલે દાદા ને નહીં કન્યા તારે બી પાછું.
લાઈવ શૂટિંગ હાલ ને કારણ અમેરિકા પબ્લિક ભારતની કોઈ જોતી જ નથી, બધી વિદેશ વાળી પબ્લિક.
અડધો અડધો અમારે.
એ એ એ એ મધે અમર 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 મધે
અરે અડધો અડધો, અરે અડધો, અમર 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 અડધો અડધો.
અમર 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 એ અડધો જ છે. એ લીલાભાઈ લીલાભાઈ શરબત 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 શરબત
એ લીલા મોટા, અરે અરે શરબત.
પછી જવાનું.
આ લાઈવ લાઈવ ચાલુ છે કામ, વિદેશી માણસો
તો મારે
અરે મજા એકદમ પીઓતા ખરી કન્યા.
જોવે બધા આમાં.
બેહેગા શરબત
એ મોહિયા
ડોલ ખાલી કરી નાખે.
ડોલ ભરતો
ડોલ
ડોલ ભરે
ફટાફટ ફટાફટ જા ફટાફટ ફટાફટ.
ખાલી થઈ ગઈ છે, ફટાફટ જાઉં.
ધંધો હવે કાકા ધંધો બંધ નહીં થાય.
એ કાકા
આ ના થતા શરબત. એ તો આ ભરે ને આલે જાને તો પછી વિડીયો ઉતાર, શૂટિંગ પછી ઉતારીએ.
ભાઈ હું શૂટિંગમાં છે જારે મોહીએ ભરતો એટલે મારે લાઈવ ચાલુ છે.
જજે જજે ધોળિયા પાટીમાં ગલાસી લેતો
બાપુ कैसे हो આપ?
એ
બઢિયા બઢિયા બઢિયા.
ગલાસ મિત્રો, આપણે ગલાસમાં રેગા જયભાઈ દેવામાં. જયભાઈ કઈક બરકે આ તમને
હા હાય how are you?
જયભાઈ બે શબ્દો કયો.
કાં ડોલ ભરાઈ ગઈ પાસે
અરે ડોલ પાછી ભરાઈ ગયો, ધંધો ધમ ધકર આલે આપણે ધંધો બંધ ન થાય ભાગ એમાં હક પણ નથી કરાવે દે.
ધંધો બંધ ન થવો જોઈએ ને. આજ બધું થઈ જાય તમારે જાઓ.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ દીપકભાઈને બતાવો, ગેરેજનું પ્રમોશન કરી દે મફત.
દીપકભાઈ
ગેરેજ ગેરેજનું પ્રમોશન કરી દે.
ગેરેજનું પ્રમોશન.
હા ને બેઠા જાવ.
પોરબંદર ખંભાળિયા રોડ કહેતા એસઆર પેટ્રોલ પંપના સામે.
ધવલભાઈ તમે તમે બે બે શબ્દ કહો.
બોલો બોલો. અમારે તો કાં બોલીએ, ગરીબ માણસ.
તમારે હકપણનું કીધું કરવાનું છે,
અમારે કરવું થાય પરે કે નહીં મેળાય છે.
નહીં મેળાવે.
તાર હજે તો અમારે મોટા મોટા છે બાકી મોટી એણું થઈ જાય પછી.
મિત્ર આપણે વરસાદ વરસાદ લીધી ને આખો બાર બાર બેઠા. ધવલભાઈ ને અર્જુનભાઈ એને તો રખતા ઓલો હોરે ઉપર નતો હો ના કરતો જાય એ પછી.
The next day.
હાલો મિત્રો, હવે આપણે જવાના બારપોરામાં ડે ટુ આજ. આગળ હાલો ધવલભાઈ આવે એટલે જઈએ.
બા બા
જો આ બધા
અમાર જયભાઈ નો જરીક ગોઠવી દે.
આ કીમા આજ કીમા વારો આવ્યો? કાલે શરબત હતો, આજ કાં હે?
આ છે દૂધ પાક, કારી કારી ભેંસનો ધોરું ધોરું દૂધ,
દૂધ પાક આજ.
સારી આઈટમ મારે કહો, સારી આઈટમ મારે કહો.
કાં કારી કારી ભેંસનું?
કારી કારી ભેંસનો ધોરું ધોરું દૂધ. એ હાલે સટ લઈ દે.
હાલો હાલો
બંધ કરી. ભલે કાકા મજામાં.
હાય ગાઈસ, આપણા પ્રોગ્રામની પાર્ટીમાં આવ્યા હતા બધા.
હા,
હવે જાય છે.
આ દેવ આ દેવ કૃપા.
એક લાખમાં ઉતાર્યો અમારો.
તો હાલો મિત્રો, બાર પૂરો કરી લીધો ને આપણે જઈએ ઘેર બાજુ. હવે આજના બ્લોગને આજ પૂરો કરીએ અને મળીએ બીજા બ્લોગ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।